તપાસ દરમિયાન ભરૂચ શહેરની કાશીમાં હોસ્પિટલમાં આરોગ્ય સંબંધિત અનેક ગંભીર ખામીઓ સામે આવી હતી હોસ્પિટલમાં ક્વોલિફાઈડ નર્સિંગ સ્ટાફ હાજર ન હોવાનું દર્દીઓને સારવાર આપતા કર્મચારીઓ પાસે જરૂરી ટેકનિકલ લાયકત ન હોવાનું જાણવા મળ્યું હતું વધુમાં હોસ્પિટલ પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ બિલ્ડિંગ યુઝ બીયુ પરમિશન સહિતની ફરજિયાત મંજૂરીઓ પણ ઉપલબ્ધ ન હતી આ ઉપરાંત હોસ્પિટલ એક રહેણાંક બંગલામાંથી ગેરકાયદેસર રીતે સંચાલિત થતી હોવાનું બહાર આવ્યું હતું આરોગ્ય વિભાગે આ બાબતને ગંભીરતાથી લઈને કાશીમાં હોસ્પિટલનું પીએમ જય હેઠળનું એમ્પેનલમેન્ટ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો છે માહિતી મુજબ સ્ટેશન રોડ પર ઠાકોર રેસ્ટોરન્ટની ગલીમાં આવેલી આ હોસ્પિટલ લાંબા સમયથી ચાલતી હોવા છતાં નિયમિત તપાસ હાથ ધરવામાં આવી ન હતી જેના કારણે ગેરરીતિઓ ચાલુ રહી હતી આ કાર્યવાહી બાદ જિલ્લામાંની અન્ય ખાનગી હોસ્પિટલો અને નર્સિંગ હોમ્સમાં ચકચાર મચી ગઈ છે આરોગ્ય વિભાગે સ્પષ્ટ કર્યું છે કે ગેરરીતિ કરતી અન્ય સંસ્થાઓ સામે પણ તબક્કાવાર કડક પગલાં લેવામાં આવશે વધુમાં આજે ભરૂચ નગરપાલિકાને ફાયર વિભાગના અધિકારીઓએ પણ સ્થળ મુલાકાત લઈને ફાયર સેફ્ટી સાધનોની પણ ચકાસણી કરી હતી આ અંગે હેડ ફાયર ઓફિસર શૈલેષ સાંસિયાએ જણાવ્યું હતું કે આજ રોજ અમારા દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે જેમાં હોસ્પિટલની બિલ્ડિંગમાં ઊંચાઈ નવ મીટર કરતાં ઓછી અને પાંચસો સ્ક્વેર મીટરનો એરિયા ધરાવતી ન હોય તેને એનઓસી લેવાની જરૂર નથી પરંતુ ફાયર સિસ્ટમ તેના અનુરૂપ ન હોય તેમને નોટિસ આપી સેલ્ફ ડિક્લેરેશન આપવાનું જણાવ્યું છે આજ રોજ પિરિયોડિકલ ઇન્સ્પેક્શનમાં અમે ભરૂચમાં આવેલી કાશીબા હોસ્પિટલનું ચેકિંગ કરતા મહિને જે પણ એનઓસી હતી એ ડ્યુ થઈ ગયેલી જાણવા મળેલ છે તેમજ આ જે હોસ્પિટલ છે તે નવ મીટર કરતા નાની હાઈટની છે અને પાંચસો સ્કવેર મીટર એનો એરિયા થતો નથી એટલે એમને એનઓસી લેવાની જરૂર હોતી નથી પરંતુ તેમણે એક સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હોય છે જે પણ ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને હાલ જોવા મળેલ છે કે હમણે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે પણ સેલ્ફ ડિક્લેશન ફોર્મ આપેલ નથી